Hello friends, welcome to DEERGH Educational Classic channel. મિત્રો, આપણે આ વિડીયોમાં ખૂબ જ સરસ મજાની અકબર બીરબલની વાર્તા જોઈશું. વાર્તાનું નામ છે કોણ અપશુકનીયાળ. દિલ્હીમાં મોતીચંદ નામે એક અતિ દંભી અને વ્યાજખોર વાણિયો રહેતો હતો. લોકો એનાથી એવા ત્રાસી ગયા હતા કે વાત ન પૂછો. એક વખત આ મોતીચંદના લીધે માધવ નામના એક માણસને વેપારમાં ઘણી ખોટ ગઈ. બિચારો માધવ રસ્તે રઝળતો થઈ ગયો એટલે એના મનમાં વેરભાવના જાગી. એણે નક્કી કર્યું કે ગમે તેમ કરીને આ વ્યાજખોર વાણિયાનું કાસળ કાઢી નાખવું. માધવે તો ચોરેને ચૌટે અફવા ફેલાવવા માંડી કે આ મોતીચંદ ઘણો અપશુકનિયાળ છે. સવારના પહોરમાં જો કોઈ એનું મોઢું જુએ તો આખો દિવસ ખાવા નથી મળતું. બસ, વાત ફેલવા માંડી. અફવા તો જંગલની આગ જેવી છે, ઘડીમાં ફેલાઈ જાય. ઉડતી ઉડતી આ વાત બાદશાહના કાને પહોંચી એટલે બાદશાહને થયું કે આ વાત સાચી છે કે ખોટી એનું પારખું તો કરવું જ જોઈએ. તરત સૈનિકોને મોકલ્યા અને કહ્યું કે મોતીચંદને પકડી લાવો. સૈનિકો તો મોતીચંદને પકડી લાવ્યા અને એવી જગ્યાએ બેસાડ્યો કે જેથી સવારના પહોરમાં રાજાની પહેલી નજર એના પર જ પડે. બીજા દિવસે બાદશાહ ઉઠ્યા, ઝરૂખામાં આવ્યા તો મોતીચંદ પર નજર પડી. પ્રાતઃ કાર્ય પતાવી રાજા દરબારમાં ગયા. ત્યાંથી આવીને જમવા બેઠા. થાળી પીરસાઈ. જ્યાં કોળિયો મોંમાં મૂકવા ગયા ત્યાં થાળીમાં ગરોળી પડી. બાદશાહને સૂગ ચડી, તેથી જમ્યા વગર જ ઊભા થઈ ગયા. બીજી વાર રસોઈ બનાવાઈ અને જ્યાં બાદશાહ જમવા બેસવાની તૈયારી કરે છે ત્યાં એક અગત્યનું કામ આવી પડ્યું, તેથી દરબારમાં જવું પડ્યું. સાંજે માંડ કામ પત્યું. આ વાતથી બાદશાહને ખાતરી થઈ ગઈ કે મોતીચંદ અપશુકનિયાળ છે. એ વાત તો સાવ સાચી. પોતે સવારના પહોરમાં એનું મોઢું જોયું, તેથી જ આખો દિવસ ખાવા ન મળ્યું. માટે આવા પાપીનો નાશ કરી નાખવો જોઈએ. બાદશાહે તો તરત જલ્લાદોને બોલાવ્યા અને મોતીચંદને ફાંસીએ ચઢાવી દેવાનો હુકમ કર્યો. જલ્લાદો મોતીચંદને લઈ જવા લાગ્યા. મોતીચંદ તો પોક મૂકીને રડતો જાય છે. રસ્તામાં બિરબલ મળ્યો. વાણિયાને રડતો જોઈ બધી વાત પૂછી. વાત જાણ્યા પછી બિરબલને દયા આવી ગઈ, તેથી એ બોલ્યો, હે વાણિક, જો તું હવે પછીનું જીવન ધર્મ કાર્યમાં વિતાવે તો હું તને બચાવી લઉં. તારે અધર્મનો માર્ગ છોડી દેવાનો. મોતીચંદે તો તરત હા પાડી દીધી. મોતનો ભય ભલભલાને ધાર્મિક બનાવી દે છે. મોતીચંદે વચન આપ્યું એટલે બિરબલ એને રસ્તાની એક બાજુ લઈ ગયો અને કહ્યું, વેવલીની જેમ રડવાનું બંધ કર અને ધ્યાનથી મારી વાત સાંભળ. આ જલ્લાદો તને ફાંસીએ ચઢાવતી વખતે પૂછશે કે તારી છેલ્લી ઈચ્છા શું છે, ત્યારે તારે એટલું જ કહેવાનું કે મારું મોઢું જોવાથી માણસોને ખાવાનું મળતું નથી, પણ રાજાનું મોં જોતાં મને આજે ફાંસીની સજા થઈ છે. માટે મારે એટલું જ જાહેર કરવું છે કે કોઈ માણસ સવારના પહોરમાં બાદશાહનું મોં ન જુએ, નહીંતર મારા જેવી દશા થશે. આટલું શીખવીને બિરબલ તો ચાલતો થયો. જલ્લાદો મોતીચંદને ફાંસીના માચડે લઈ ગયા અને એની છેલ્લી ઈચ્છા પૂછી. મોતીચંદે તો જે બિરબલે શીખવ્યું હતું એ કહી દીધું. જલ્લાદો વિચારમાં પડી ગયા. એક જલ્લાદ દોડતો દોડતો બાદશાહ પાસે ગયો અને બધી વાત કરી. આ વાત સાંભળતા જ બાદશાહ અકળાયો. જો આવું જાહેર થાય તો ફજીતાનો પાર ન રહે. તરત જ હુકમ કર્યો કે વાણિયાને મારી પાસે લઈ આવો. જલ્લાદો મોતીચંદને લઈ આવ્યા એટલે બાદશાહે તેને ઇનામ આપીને કહ્યું, હું તારો અપરાધ માફ કરું છું, માટે કોઈને આ વાત ન કરતો. મોતીચંદ તો રાજી થતો થતો ઘેર ગયો. એના ગયા પછી બાદશાહે જલ્લાદોને પૂછ્યું કે રસ્તામાં કોઈ સામે મળ્યું હતું? ત્યારે જલ્લાદો બોલ્યા કે બિરબલ મળ્યો હતો. બાદશાહ તરત સમજી ગયા કે આ બધી કમાલ બિરબલની જ છે. ધન્ય છે એની બુદ્ધિને. Thanks for watching. મિત્રો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you.